Good evening, praise Lord, hallelujah. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ અને પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજાની સ્તુતિ થાવ. ફરીવાર આ સુંદર સમય આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ આપણને આપ્યો છે. પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ. હાલેલુયા. બહુ સુંદર સાંજ છે. હાલેલુયા. અને ઈશ્વરના આશીર્વાદો આપણી સાથે છે અને આપણે હયાત છે, જીવતાઓની ભૂમિ પર છે અને હજી પણ તેમની જાણે મોટી કૃપા અને દયા આપણા પર નિરંતર વહી રહી છે. તેમણે આપણને કાઢી મૂક્યા નથી, તેમણે આપણને છોડી દીધા નથી. Hallelujah, praise lord. હા, તેમણે આપણને કદી છોડી દીધા નથી, તેમણે આપણને મૂકી દીધા નથી. અને જ્યારે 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 આપણા પ્રભુની પાસે આજે દિવસ દરમિયાન આપણે નમ્યા છે, પ્રભુએ આપણું સાંભળ્યું છે. હાલેલુયા. ખરેખર તેઓ આપણી પ્રાર્થનાઓ સાંભળનાર ઈશ્વર છે, આપણું ભલું કરનારા ઈશ્વર છે, આપણા પર દયા કરનાર પ્રભુ છે. હાલેલુયા. જુઓ, આપણા ઈશ્વર, આપણા પ્રભુ એવા ભલા ઈશ્વર છે જે આપણી પ્રાર્થના સાંભળે છે અને આપણે માટે જે પ્રમાણે સહાય અને મદદની જરૂર છે તે પ્રમાણે તેઓ સહાય અને મદદ પણ મોકલી આપે છે. Praise the Lord. પ્રભુ કહે છે નહીં, ગીતશાસ્ત્રમાં આપણે જોઈએ છે કે અનુભવ કરો અને જુઓ કે યહોવા કેટલા ઉત્તમ છે. જ્યારે તમને આ ઓડિયો મળશે, આ 5-6 દિવસ પહેલાં જ રેકોર્ડ થયેલો છે. પહેલાં હું લગભગ 10-15 દિવસ આગળ રેકોર્ડિંગ કરી શકતો હતો, પણ હમણાં બીમારી અને ઘણી બધી એવી જવાબદારીઓને કારણે એડવાન્સ રેકોર્ડિંગ ઓછું થયું છે. પણ જ્યારે આ તમારી પાસે ઓડિયો આવશે ત્યારે એની આગલી રાત સખત એસિડિટી, ચેસ્ટ પેન અને એવા અગમ્ય પ્રશ્નોમાંથી હું પસાર થયો. સવારમાં પણ જરા પણ સારું ન હતું. દવા ગોળી મારે કામ લાગતી નથી, સિવાય કે ઇન્જેક્શન લઉં તો પણ થોડી વાર પછી અસર કરે. ઘણી દવાઓ કરી, ટ્રીટમેન્ટ ચાલી, સતત ગોળીઓ લીધી, પર જાણે જેમ પાઉલને ઈશ્વરે કહ્યું નહીં, મારે વાસ્તે તારી કૃપા બસ છે. એક દેહમાં કાંટોની જેમ એ એસિડિટી અને એનો દુખાવો મારા શરીરમાં નિરંતર રહ્યા કરે છે. ઘણીવાર પ્રાર્થનાઓ કરી, પ્રભુની પાસે નમી ગયો, પણ મારું બોડી એવું એસિડિક છે, થોડું પણ કંઈ પણ ખાવા દ્વારા જમવું તો પડે, ટોટલી બાફેલું તો ન જ ભાવે નહીં. પણ કહેવાનો મતલબ એવું છે કે એવી તકલીફમાંથી બી પસાર થયો, પણ મેં મારું કામ સવારથી ઉઠીને 4 વાગ્યેથી જે બધી ઈશ્વર માટેના કામો હોય, હું જનરલી 3:30 અને 5 કે 10એ હું ઉઠી જાઉં છું અને ત્યાર પછી મારું કાર્ય શરૂ થાય છે અને છેક રેકોર્ડિંગ ક્યારેક 9, 9:30 કે 10 વાગ્યા સુધી પણ ચાલતું હોય. એટલે એ સમય દરમિયાન વચ્ચે ફક્ત નાહવાનો અને ફ્રેશ થવાનો, ચા નાસ્તો કરવાનો થોડો સમય મારી પાસે હોય. મિત્રો, કહેવાનો મતલબ એવો છે, આવા સમયમાં પણ પ્રભુએ બચાવ્યો છે. પ્રભુને પ્રાર્થના કરી, પ્રભુ રેકોર્ડિંગ કરવામાં મદદ કરો. હાલેલુયા. ચોક્કસ આ કોઈ જબરજસ્તીની સેવા નથી કે નોકરી પર તમારે જવું જ પડે કે તમારો પગાર કપાશે, પણ આ એક સ્વાર્પણ છે, આધીનતા છે. હાલેલુયા. હા, મારી મિનિસ્ટ્રી કોઈ સંસ્થા સાથે જોડેલી નથી કે કોઈ ફિક્સ ઇન્કમ કોઈ કંપનીમાંથી કે કોઈ દાનવીરો પાસેથી કે બીજા કોઈ માધ્યમથી આવતી રહે, પણ મારી દ્રષ્ટિ હંમેશા આકાશ તરફ રહે છે. આકાશના ઈશ્વર મદદ મોકલશે. હાલેલુયા. ક્યારેક વાર લાગે છે, ક્યારેક વિશ્વાસ વધારે રાખવો પડે છે, ક્યારેક હિંમત રાખવી પડે છે અને ક્યારેક સમય પર ઘણીવાર કંઈ થતું પણ નથી. પણ જેમ જેમ પ્રભુમાં આપણે વધતા જઈએ એમ પ્રશ્નો પણ વધતા જાય, નહીં? પહેલાં બોલતા તો ન થઈ જતું હતું અને એનો મતલબ એવો નથી કે હવે હું આત્મિક રહ્યો નથી, પણ હવે પ્રભુ એવું પણ જોવા માગે છે કે હું જ્યારે એના માટે કંઈ નથી મોકલતો, કંઈ નથી કરતો, તો શું એ મારી પાછળ ચાલ્યા કરે છે? એટલી જ આધીનતાથી, એટલું જ સ્વાર પર દેખાડીને શું મારી સેવા કરે છે? હાલેલુયા. ઈશ્વર છે. હાલેલુયા. એમને ગમે તે કરે. અને એ જ બાબત હું તમને આજે સાંજે બધાને કહેવા માંગુ છું. તમે ગમે તેવી પરિસ્થિતિમાં હોય, દુઃખમાં, તકલીફમાં, મુશ્કેલીઓમાં, ચિંતામાં, આર્થિક પ્રશ્નોમાં, બીમારીઓમાં, હતાશા, નિરાશામાં પણ તમારે પ્રભુનું કામ નિરંતર કરવાનું છે, સતત કરવાનું છે, મૂકી દેવાનું નથી, છોડી દેવાનું નથી. Hallelujah, praise the Lord. મૂકી દેવાનું નથી, છોડી દેવાનું નથી, નિરાશ થવાનું નથી, હિંમત હારી જવાનું નથી. હું ઘણી વાર કહું છું, અને હા, બાઇબલમાં એવું લખ્યું નથી હો, આ મારા મોંના શબ્દો છે, મારા વિશ્વાસ પ્રમાણેના શબ્દો છે કે મુશ્કેલી આપણને કદી હરાવી શકતી નથી, પણ આપણે જાતે હારી જઈએ છીએ, પડતું મૂકીએ છીએ, છોડી દઈએ છીએ. એટલા માટે વચનમાં લખવામાં પણ આવ્યું છે કે જે અંત સુધી ટકી રહેશે એ જ તારણ પામશે. ભલે ને મોટા મોટા કામો કર્યા, મરેલાઓને જીવતા કર્યા, કેન્સરો મટી ગયા, અશુદ્ધ આત્માઓ નીકળી ગયા, પણ જો અંત સુધી ટકેલા નથી, અંતના સમય સુધીમાં જો પ્રભુની સાથે જોડાયેલા નથી, તો હું તમને સાચે જ કહેવા માંગીશ કે ત્યાં આપણું આસન જે એની પર આપણે બેઠા છે એ પ્રભુ સાથે સીધું જોડાયેલું નથી.
અથવા પ્રભુની સાથે ઉંચકાવું એવું જીવન નથી. ડગુમગુ નથી થવાનું. કપરામાં કપરી પરિસ્થિતિમાં પણ અયુબે જે પ્રમાણે પ્રભુની સાથે એ સમયમાં તેઓ ચાલ્યા, એમ આપણે પણ આપણી ખરાબ પરિસ્થિતિમાં, નબળી પરિસ્થિતિમાં પ્રભુની સાથે ચાલવાનું છે. હાલેલુયા. અને પ્રભુ આપણા વિશ્વાસના બદલામાં આપણને અકલ્પ્ય આશીર્વાદોથી ભરી દેવાના છે. હાલેલુયા. આવો નાની પ્રાર્થનામાં જઈએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા દિવસના અંત ભાગમાં આગળ વધી રહ્યા છે. પ્રભુ, મારી સાથે રહો, અમારી સંભાળ લો, અમારી કાળજી લો. અને ખાસ પ્રભુ, તમારા બાળકો જેઓ તમને મળવાને માટે આવ્યા છે બધા, તેઓના પર તમારી રહેમ, તમારી કૃપા થાઓ. પ્રભુ, જે આંખોમાંથી આંસુ વહી રહ્યા છે, પ્રભુ, એ આંખના આંસુ અને તમે આનંદમાં બદલી નાખો. તેમનું દુઃખ તમે નોંધમાં લો, તેમની ચિંતાઓ તમે દૂર કરો પ્રભુ, તેમની સમસ્યાઓ પ્રભુ તમે ઉકેલો, તેમની જરૂરિયાતો પ્રભુ તમે પૂરી પાડો. હા, પ્રભુઓના પ્રભુ, રાજાઓના રાજા, તમારા બાળકો પર તમારી મોટી મહેરબાની થવા દો પ્રભુ. જેમ જેમ અને જેમ અને જે પ્રમાણે અત્યારે તેમને તમારી સહાય અને મદદની જરૂર છે, તમે મદદ કરો. અમારી મધ્યે ઘણા એવા છે પ્રભુ, જેમના બિઝનેસ ઠપ થઈ ગયા છે. ઘણા એવા છે જેમની જોબ જતી રહી છે પ્રભુ. ઘણા એવા છે જેમણે પોતાના સ્વજનોને ગુમાવ્યા છે. ઘણા એવા છે લાચાર છે પ્રભુ, કોઈકના સહારે પ્રભુ રહેવું પડે છે. ઘણા એવા છે પ્રભુ, જેમના શરીરમાં એવી ખોડખાપણ છે, તેઓ સ્વાવલંબી જીવન જીવી શકતા નથી, કોઈકના પર આધાર રાખીને જીવન જીવવું પડે છે, હેરાન થઈ ગયા છે, સતાવવામાં આવી રહ્યા છે પ્રભુ. પ્રભુ, તમારી કૃપા થવા દો, તમારી દયા થવા દો. હા, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા, તમારા બાળકો જેઓ પ્રભુ ગેરમાર્ગે ચાલ્યા ગયા છે, દારૂમાં છે, જુગારમાં છે, વ્યભિચારમાં છે, વ્યસનોમાં છે પ્રભુ, દયા કરો પ્રભુ. તેમનો નાશ ન થાય, તેમનો બચાવ થાય માટે તમે તેમને પાછા લાવો પ્રભુ. કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોહમતો જે બધા એમના પર મૂકવામાં આવ્યા છે પ્રભુ, એમાંથી તેમને બચાવી લો, બહાર કાઢો. ઘણા એવા છે જેમને વિદેશ જવું છે પ્રભુ, તેમને રસ્તા ખુલ્લા કરો ભણવા માટેના પ્રભુ, અને પ્રભુ નોકરી માટેના રસ્તા ખુલ્લા કરો પ્રભુ. હા, દયાળુ પ્રભુ, કૃપાળુ પ્રભુ, આઈએલટીએસના બેન્ડ આપો પ્રભુ. જુદી જુદી પરીક્ષામાં તેમને પાસ કરો. મકાન ખરીદી શકે, મકાન વેચી શકે, લોન મળે, નાણાંનો આશીર્વાદ મળે એવું થવા દો. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો પ્રભુ. મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોને પણ પ્રભુ તમે નોંધ મળો. અમારી મિનિસ્ટ્રીને આશીર્વાદિત કરો પ્રભુ. જે ત્રણ બાબતો મૂકી છે પ્રભુ, એના રસ્તા તમે ખુલ્લા કરો. અમારા માટે અશક્ય છે, પણ તમે જાણો છો પ્રભુ. અમે જાણીએ છીએ તમે બધું જ કરી શકો છો પ્રભુ.
તમામ લોકોની સેવાઓને આશીર્વાદિત કરજો. અને પ્રભુ, આજે ઘણા બધા લોકો તમારો સ્વીકાર કરે, દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો એવું થવા દો. પ્રભુ, તમારી ઈચ્છા પૂરી થાવ અને તમારું રાજ્ય બહુ જલ્દીથી આવો એવી વિનંતી કરીએ છીએ. આગળના સમયમાં ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો, મારી ભૂલો માફ કરજો અને સવારમાં ફરીવાર તમારું ભજન પણ માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.